સીતાબ કાદરી. અત્યારે voice of india ન્યૂઝમાં આપ જોઈ રહ્યા છો કે અત્યારે આ જે ત્રિશુળીયો ઘાટો છે, જે ગમખ્વાર અકસ્માતો માટે અ, ખૂબ જ પોપ્યુલર બનેલો છે ને અત્યારે એના માટે અત્યારે જે સ્પેસ જે છોડવામાં આવ્યો છે અને જે અત્યારે અ, એના રસ્તાને પ- પહાડને કાપીને રસ્તો મોટો કરવાનો જે સરકાર દ્વારા સતત પ્રયાસ થઈ રહ્યો છે. અને અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ પ્રમાણે અ, પહાડોની વચ્ચેથી જે રસ્તો નીકળે છે અને એ સીધે સીધો જે રસ્તો અ, મા અંબાના ધામ તરફ જઈ રહ્યો છે અને એકદમ ખુશનુમા વાતાવરણ છે, લીલોતરી છે અને ભાદરવી પૂનમના અ, શુભારંભ જે થવાનો છે એના પહેલાં સમગ્ર તૈયારીઓ થઈ ગઈ છે. કેમ્પોની પણ યુદ્ધના ધોરણે અત્યારે તૈયારીઓ ચાલી રહી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો ત્રિશુલિયા ઘાટા ઉપર અ, જે ત્રિશુલિયો ઘાટો અ, દરેક વખતે અ, અત્યારે અકસ્માત ઝોન તરીકે હતો અને અત્યારે અહીંયા જે સેલ્ફી માટેના જે પોઈન્ટ બનાવ્યા છે અને એક સરકાર દ્વારા અહીંયા જે સ્ટેન્ડ બનાવ્યું છે, તો લોકો અત્યારે આ સ્ટેન્ડ ઉપર અ, અહીંયા બેસે છે અને આ જે લીલોતરીની કુદરતી સૌંદર્યની અત્યારે અહીંયા મજા માણી રહ્યા છે. આપ સતત જોઈ રહ્યા છો ત્રિશુળિયા ઘાટા અને અરવલ્લીની જે ગિરિમાળાઓ છે, એ ગિરિમાળાઓના જે દ્રશ્યો છે એ દ્રશ્યો આપ અત્યારે જોઈ રહ્યા છો. Voice of India News, Sitab Kadri, Palanpur.